આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે વડોદરા શહેર માંજલપુર ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશ્વ યોગની ઉજવણી કરવામાં આવી. આજની વ્યસ્ત અને તણાવભરી જીવનશૈલીમાં શારીરિક તથા માનસિક તંદુરસ્તી જળવાઈ રહે તે અતિ આવશ્યક બની ગઈ છે. યોગ એ એવી પ્રાચીન ભારતીય વિદ્યા છે જે માનસિક શાંતિ, શારીરિક સંતુલન અને આત્મિક ઉન્નતિ તરફ દોરી જાય છે. એ જ દ્રષ્ટિથી એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસના ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય યોગ વિશે જાગૃતિ ફેલાવવાનો અને તેને રોજિંદા જીવનમાં સમાવેશનો સંદેશ આપવાનો છે. યોગ શારીરિક રોગને દૂર કરે છે, મનને શાંત રાખે છે અને વ્યક્તિના વ્યક્તિત્વમાં સ્થિર, સમર્પણ અને આત્મનિર્ભરતા લાવે છે. ત્યારે વડોદરા શહેર માંજલપુર વિસ્તારમાં આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનો, મહિલાઓ અને સિનિયર સિટીઝન લોકોએ યોગા કરી શરીરને તંદુરસ્ત રાખવા માટે યોગા કરવામાં આવ્યા હતા. આ યોગથી થતા ફાયદા: શરીરના સ્નાયુઓ મજબૂત થાય, લવચીકતા અને સહનશક્તિ વધે, પાચનતંત્ર સારું બને, હૃદય અને ફેફસાં સારી રીતે કાર્ય કરે, થાક, માથાનો દુખાવો, કમરના દુખાવા જેવી તકલીફો ઘટે તે માટે તમામ લોકો યોગા કરવા જોડાયા હતા. વધુમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના યોગ ટ્રેનરે જણાવ્યું કે.
તો આજે વિશ્વ યોગ દિવસમાં સૌપ્રથમ બધા યોગ સાધકોને ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છા છે યોગ દિવસની. આજે યોગ દિવસ છે, પણ આપણો યોગ એટલે ભારતીય સંસ્કૃતિનો યોગ બહુ વર્ષો કાળથી ચાલે છે, જે ઋષિમુનિઓની પ્રથા છે. એમાં આપણી શારીરિક સ્વસ્થતા, માનસિક સ્વસ્થતા અને પોતાની ઇન્ટરનલ બોડીની પણ સ્વસ્થતા પણ આ યોગમાં ક્યોર ક્યોર થાય છે. આજે એક વિસરાયેલી સંસ્કૃતિ હતી આપણી પોતાની, એ આપણા માનનીય પ્રધાનમંત્રીશ્રીએ ફરીથી ચાલુ કરેલી છે. કારણ આ એક યોગ જ એવો છે કે પોતાને પોતાની જાતને પોતે પોતાની રીતે ક્યોર કરી શકે છે. તો આ યોગ કરવાનો એક એટલો જ ફાયદો છે કે પોતે વ્યવસ્થિત રીતે સ્વસ્થ થઈ જાય, પોતાની રીતે સ્વસ્થ થાય, અને યોગ આ આપણે કરવો જ જોઈએ. તો યોગ કરો, નિરોગ રહો, આ એક એમની સ્લોગન છે કે યોગ તો કરવાના જ, હરરોજ કરો અને હરરોજ સ્વસ્થતા જાળવો.
આજે ટ્વેન્ટી ફર્સ્ટ જૂન એટલે ખબર છે બધાને, ઇન્ટરનેશનલ યોગા ડે, બરાબર? આંતરરાષ્ટ્રીય યોગ દિવસ એ આખા હિન્દુસ્તાનમાં નહીં, આખી દુનિયામાં સેલિબ્રેટ થાય છે. તો એના માટે આજે કરીને અમે લોકોએ અમારું રેગ્યુલર આમ તો યોગા ચાલે જ છે સવારે સાડા પાંચથી પતંજલિ યોગ સમિતિ તરફથી બાબા રામદેવના ગાઈડન્સના અંદર. અને આજે અમે લોકોએ બધા જ આખા વડોદરામાં, આ એરિયામાં, માંજલપુર એરિયાના બધા જ લોકો, ઇવન અમારા ત્યાં અગાડી દિવાળીપુરાથી ને ત્યાંથી પણ લોકો આવેલા છે, જે અહીંયાથી ત્યાં રહેવા ગયા છે પણ એ બધા લોકોને આજે અમે આમંત્રણ આપ્યું છે અને બધા એક સાથે યોગ કરી રહ્યા છે. અને બસ અમે એમને એટલી પ્રેરણા આપવા માગીએ છીએ કે તમે બધા રોજ યોગ કરો, એક દિવસનો સવાલ નથી. જ્યારે તમે વિચાર કરો, ગુફાઓમાંથી બાબા રામદેવે આ યોગને બહાર કાઢ્યું છે અને આપણા મોદી સાહેબે જેને પ્રોત્સાહન આપીને આપણે આખા દુનિયામાં એને આ દિવસ નક્કી કર્યો છે, તો એનો લાભ બધાએ લેવો જોઈએ. અને યોગ એક દિવસનો નથી, રોજ કરે એના માટે અમે બધાને પ્રેરિત કરીએ છીએ. એના માટે અમે નિઃશુલ્ક યોગ ક્લાસ ચલાવીએ છીએ. નિઃશુલ્ક અમે લોકો એ લોકોને બધા યોગ વિશે, આયુર્વેદ વિશે, એના માટે અમે એમને જાણ કરીએ છીએ, ધ્યાન કરાવીએ છીએ અને એ રીતે બધા તંદુરસ્ત રહે એવો અમારો દરેકને સંદેશો છે. મારું નામ છે સાધનાબેન બુચ. હું બે હજાર પાંચથી બાબા રામદેવ જોડે ટ્રેનિંગ લઈ ચૂકેલી છું અને અત્યારે હું વડોદરા અને વડોદરા તાલુકાની પ્રભારી છું.